ખબર ક્યાં જાય છે આપણે, બોલો. પેલા મિત્ર સબસ્ક્રાઇબ કરી નાખો તો તમને કહો અમે ક્યાં જાવી છે ને ક્યાંનો બ્લોગ તમને બતાવવાના છે. તો મિત્રો બન્યા રહો વિડીયામાં અને સબસ્ક્રાઇબ કરી નાખો. તો આપણે ક્યાં જઈએ છીએ? અમરેલી હેડ બજારમાં. પણ પોગતા પોગતા એક દિવસ તો થઈ જાય ઓ મિત્રો. એટલે ગાડીનો રણ ઝાઝો છે, એટલે લગભગ 150-200 કિલોમીટર, એટલે એક દિવસ થઈ જાય. અમે રોકાઈને ઘરે બીજા અમે હગાવાલાને ત્યાં રોકાઈને પછી જાશું મિત્રો. તો બન્યા રહો વિડીયામાં અને પૂરો વીડિયો જોજો. તો મિત્રો ગાડી 70 કિલોમીટર હાલી ગઈ છે, કાંટો બતાવી દીધો છે. હવે આપણે સવારે તમને આ બ્લોગ બનાવી લેવું, નાહી ધોઈને ફ્રેશ થાય ને મિત્રો. તો હાલો, તો મિત્રો હવા પડી ગયું છે મિત્રો. તમે જોવો, અમે આવી ગયા છે હેડ બજારમાં અમરેલી. આમ તમે જોવો, 1000 વીઘામાં લગભગ 40,000 50,000 તો ગુણું ભરાઈને પડેલી છે મિત્રો. આ ટેકાનો ભાવ છે મિત્રો. માંડવી બહુ આવેલી છે 2026માં ઓણ. તમે મિત્રો જોવો, તમે ઢગલા ને ઢગલા, એની માથે ઢગલા ને અમારા પરવીનભાઈ કાંટો લઈને આગળ આવી ગયા છે. તમે જુઓ મિત્રો, કેમ સારું ને? અને એમ કે નકરા બહારના જશે તો ઘરના ને બહારના ને બધાએ તો માંડવી ભર ભર ને ભર થવા મળી ગયા. તમે મિત્રો જોવો, આ તો આપણે હેડ બજારનું બેકગ્રાઉન્ડ છે ને, એની બાજુમાં જ ખેતર રાખેલું છે. લગભગ હજારક વીઘા, હજારક વીઘામાં લગભગ 1 લાખ ગુણ તો એમને ભરાઈ ગયેલી પડી છે મિત્રો. તમે જોવો ઓણ કેટલી માંડવી આવી છે અમરેલી જિલ્લામાં. અમારે અમરેલી જિલ્લો છે ને લટાપટી થઈ ગયો ઓણ.
કિનારે જીલો લટાપટ.
ઓ ટેકાના ભાવ, ઓ વાહ ભાઈ વાહ, અમરેલી વાહ.
વાહ ભાઈ વાહ.
અમરેલી અમારું અમથા ગેલ ગાંડું કે છે હા, અમરેલી ગેલ ગાંડી.
હા.
કેમ પણ બિંદાબેન, મજા આવી ગઈ ને આપણો વીડિયો? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. સબસ્ક્રાઈબ કરો મિત્રો અમને. હામું જોવો, હામું જોવો બધા. ખોલ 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 ખોલ. એટલે ભાઈ તો ઉતારો, હવે ઉતારો એમ. અબાવ ખોલ તો મોઢું,
હવે દેખાતું નથી.
મોઢું ખોલ. થોડી તને કોટ લઈ દીજો 5 ફૂટ.
જયંતિભાઈ ને પડતા દઈ દીધા. ઉપડા માતાજી.